મેં કીધું કે વિઠ્ઠલભાઈના આશીર્વાદ 100% એક તો, અને એમના વખતથી શરૂ થયેલી પરંપરા, એટલે કદાચ કાર્યક્રમ કોઈ પણ ઇવેન્ટ થાય, સમૂહ લગ્ન હોય, સમાજના કાર્યક્રમ હોય, રાજકીય કાર્યક્રમ પણ મેં એવડા મોટા કર્યા છે. મેનેજમેન્ટ કરવામાં મુશ્કેલી એટલા માટે ન પડે કારણ કે અમારો તાલુકો એ ઘડાઈ ગયેલો તાલુકો છે, આ સિસ્ટમથી ઘડાઈ ગયેલો છે. કદાચ 500 હોય ને 500ના જે વધારો કરવો પડે તો અમારા તાલુકાને આ મેનેજ કરતાં આખું આવડે છે. અને એક તો અમારા સ્વયંસેવકોની ટીમ પર મારો ભરોસો કે મેં જે જવાબદારી એ લોકોને આપી હશે, સાંજે 11 વાગ્યા સુધી એની જવાબદારી પૂરી ન થાય ત્યાં સુધી પોતાનું સ્થાન છોડતા નથી. એટલે આખું આયોજન, આખો કાર્યક્રમ એ સ્વયંસેવકોના જોર પર, બળ ઉપર હું કરતો આવું છું. અને આભાર પણ એટલો વ્યક્ત કરું છું કે દિલ દઈ અને સ્વયંસેવકો કામ કરે છે અને આખો કાર્યક્રમ એ લોકો પાસે, કારણ કે નાનું શું નથી, લગભગ મારે અંદાજ મુજબ 1.75થી 2 લાખ લોકોનું તે દિવસે જમણવારનું આયોજન થશે. એવડા મોટા વાહનો હશે, પાર્કિંગની વ્યવસ્થાથી લઈ, કારણ કે જામકંડોરણા એટલે નાનો એવો તાલુકો છે અને એ તાલુકાની અંદર આવડું આયોજન આખું કરવું, પણ કીધું કે સ્વયંસેવકો પોતાની જવાબદારી બરાબર નિભાવે છે, રાતે 11 વાગ્યા સુધી એનું સ્થાન નહીં છોડે, એટલા માટે આ કાર્યક્રમ શક્ય બને.